ડાયાબિટીસના દર્દીઓ કે જે ખાવાના એકદમ શોખીન હોય છે, છતાં પણ એ લોકો ઘણી બધી વસ્તુઓ ખાઈ શકતા નથી. તો લગભગ ડાયાબિટીસના પેશન્ટનો આ એક કોમન પ્રશ્ન હોય છે કે અમારે ડાયાબિટીસમાં શું ખાવું જોઈએ કે જેનાથી ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં સહેલું રહે. તો આજે આપણે ડાયાબિટીસના પેશન્ટોએ શું ખાવું જોઈએ તે વિશે જાણીશું. તો અનાજમાં એક વર્ષ જૂના ચોખા અને અનાજમાં સ્પેશિયલી જવના રોટલા, રોટલી, ભાખરી, પુડલા, ધાણી આ બધાનો ઉપયોગ કરીને કોઈને કોઈ રીતે ખોરાકમાં જવને ઉમેરવાનું કીધેલું છે. આ સિવાય તૃણ ધાન્ય એટલે કે જે ઘાસની જેમ ઉગે છે એ બધા જ ધાન્ય ખાઈ શકાય. એ સિવાય કીધું છે કોદરી. કોદરી છે તેની ખીચડી બનાવીને તમે લઈ શકો. તે પછી કઠોળમાં મગ, ચણા, અરહર, કુલથ આ બધી વસ્તુઓ ખાઈ શકાય. ફ્રૂટમાં આમળાનો રસ, હરડે, બીલું, જાંબુ આ બધા ફ્રૂટ છે તે ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. ત્યાર પછી શાકભાજીમાં કડવા શાકભાજીઓ કોઈ પણ જેવા કે પટોળ, મેથી, કારેલા, એ સિવાય સરગવો આ બધા શાકભાજીઓ ખાઈ શકાય. મસાલામાં હળદર, અજમા, એલચી, મરી લઈ શકાય. લિક્વિડ વસ્તુઓમાં ઘરની બનાવેલી તાજી છાશ, મધવાળું પાણી, ત્રિફલા નાખેલું પાણી, કુશ નાખેલું પાણી પી શકાય. અન્ય વસ્તુઓમાં ગરમાળો અને લીમડાનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી છે કે શું ન ખાવું જોઈએ. તો અનાજમાં નવા અનાજ એટલે કે ખેતરમાંથી ડાયરેક્ટલી આવેલું અનાજ ન લેવું જોઈએ. કઠોળમાં અડદ ન લેવા જોઈએ. ફ્રૂટમાં કેરી, કેળા, પપૈયા, જેકફ્રૂટ કે પછી કોઈ પણ ગળ્યા ફ્રૂટ ન ખાવા જોઈએ. શાકભાજીમાં બટેટા, સક્કરિયા આ બધા ઓછા લેવા જોઈએ. લિક્વિડ પ્રિપેરેશનમાં ખીર, દૂધની બનાવટ, સાકર કે ખાંડથી બનાવેલી વસ્તુઓ, શેરડીનો રસ, દહીં, આથાવાળી વસ્તુઓ ઓછી લેવી જોઈએ. ત્યાર પછી છે જીવનશૈલીમાં શું ફેરફાર કરવો જોઈએ. તો રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, સાયકલિંગ કરવી, આસનમાં વજ્રાસન, પશ્ચિમોત્તાનાસન, હલાસન આ કરવું જોઈએ. પ્રાણાયામમાં કપાલભાતી અને ભ્રામરી કરવા. મિત્રો, ડાયાબિટીસના પેશન્ટ માટે જેટલી જરૂરી દવા છે એટલી જ જરૂરી છે એક્સરસાઇઝ કરવી. તો એક્સરસાઇઝને તમારા ડેઇલી રૂટીનમાં જરૂરથી ઉમેરવી.
ત્યાર પછી આપણે જે ડાયાબિટીસના કારણો જે આગળના એપિસોડમાં કીધેલું છે એ બધું જ આપણે ધ્યાન રાખવું જોઈએ. તો આજથી જ ડાયાબિટીસના બધા જ દર્દીઓ ખાવા પીવામાં આ બધા ફેરફાર કરીને ડાયાબિટીસને આપણે કંટ્રોલ કરીએ. અને આ સિવાય કોઈ પણ બીજા રોગ કે જેમાં તમે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું એ જાણવા ઈચ્છતા હોય તો તે રોગને તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે તેના પર આગળ વીડિયો બનાવશું. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.